Surat શહેરમાં દેશી હાથ બનાવટના તમંચો તથા જીવતા કારતૂસ નંગ એક સાથે એક આરોપીને પકડી પાડતી Sachin G I D C police. Sachin G I D C police inspector A K Gohil તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર બીબી પરમારના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ સ્ટેશનના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે અંગત બાતમીના આધારે સચિન જીઆઈડીસી પાસે આવેલ બરફ ફેક્ટરી પાસે મહાલક્ષ્મી નગર પ્લોટ નંબર પંચ્યાસી અભિમન્યુ મોરિયાને રૂમમાંથી એક આરોપીને એક હાથ બનાવટના તમંચા તથા જીવતા કારતૂસ નંગ એક સાથે પકડીને પ્રશંસનીય કામગીરી કરેલ છે. પકડાયેલા આરોપીનું નામ છે શશિકાંતસિંહ ઉર્ફે સોનુ જયસિંહ કુર્મી, ઉંમર વીસ, રહેવાસી અભિમન્યુ મોરિયાની રૂમમાં મહાલક્ષ્મી નગર બરફ ફેક્ટરી પાસે સચિન જીઆઈડીસી અને મૂળ વતન ઉત્તર પ્રદેશ. પોલીસે તેની પાસેથી કબજે કરેલ મુદ્દામાલ એક હાથ બનાવટનો દેશી તમંચો રૂપિયા પાંચ હજાર, જીવતા કારતૂસ અને એક મોબાઈલ ફોન મળીને કુલ પચીસ હજાર એકસો રૂપિયાનો મુદ્દામાલ પકડેલ છે. આરોપી અગાઉ પોતાના વતન ખાતે લૂંટના ગુનામાં મહિના જેલમાં રહી ચૂકેલ છે. Bureau report, Daily India T V, Surat.
અ, સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ડિસ્ટાફને એક અંગત બાતમીદારથી બાતમી હકીકત મળેલી હતી, અ, જે આધારે એક ઈસમને અ, અ, દેશી હાથ હાથ બનાવટના તમંચા સાથે પકડી દીધેલો છે. તમંચા સાથે એક જીવતો કારતૂસ પણ મળેલો છે અને એક મોબાઈલ ફોન પણ મળેલો છે. અ, આ આરોપી વિરુદ્ધમાં જે ગુનો દાખલ થયેલો છે અ, એ આરોપીનું નામ છે શશિકાંત સિંહ ઉર્ફે સોનુ જયસિંહ કુર્મી, ઉંમર વર્ષ વીસ, અને એ અ, અભિમન્યુ મોરિયાની રૂમમાં મહાલક્ષ્મીનગર તરફ બરફ ફેક્ટરી પાસે રહેતો હતો. આ અ, મૂળ જે વતની છે ઉત્તર પ્રદેશનો છે, ગામ કોપા અને જિલ્લો ચિત્રકૂટ, અ, મૂળ ત્યાંનો રહેવાસી છે. અ, છેલ્લા પંદરથી વીસ દિવસથી અહીં આવેલો હતો અને એ ફક્ત શોખ માટે એને આ તમંચો રાખેલું અ, એવું પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવેલ છે. અને આ તમંચો ક્યાંથી લાવેલો, અ, કોની પાસેથી લાવેલો એ હાલમાં જણાવતો નથી, પરંતુ એવું જણાવે છે કે યુપીથી એ આ તમંચો લઈ આવેલો હતો અને કારખાનામાં છૂટક મજૂરી અ, કરતો હતો. પ્રાથમિક પૂછપરછમાં વેરીફાઈ કરતાં એવું પણ જાણવા મળેલ છે કે અગાઉ આ જે તે અ, લગભગ અ, એકાદ વર્ષ પહેલાં અ, એના વતનમાં લૂંટનો ગુનો દાખલ થયેલો હતો, એટલે ક્રિમિનલ એન્ટીસિડન્ટ પણ આ આરોપી વિરુદ્ધમાં છે. હાલમાં અ, ગુનાના કામે પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે અને એક દિવસના રિમાન્ડ મેળવેલ છે. પોલીસ કસ્ટડી હેઠળ અ, હાલમાં આરોપી છે, એની એની વધુ પૂછપરછ પણ ચાલુ છે.
સાહેબ, આરોપી અહીંયા શું કરતો હતો?
અ, અહીંયા એ કારખાનામાં જે ડાઇંગ મિલ જે છે એના કારખાનામાં અ, છૂટક મજૂરીનું કામ કરતો હતો.